અંકલેશ્વરમાં એકતા કપ સિઝન સિક્સનો ભવ્ય પ્રારંભ, બસો સાઠ ખેલાડીઓ વચ્ચે ઓક્શન યોજાયું. અંકલેશ્વરમાં એકતા કપ સિઝન સિક્સનો ભવ્ય પ્રારંભ, ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર ખેલાડીઓ વચ્ચે જામશે ક્રિકેટનો જંગ. અંકલેશ્વર શહેરના રમતગમત ક્ષેત્રે એકતા અને ભાઈચારાનું પ્રતીક બનેલી ટુર્નામેન્ટ અંકલેશ્વર એકતા કપ તેના પાંચ સફળ વર્ષો પૂર્ણ કર્યા બાદ હવે છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. જીઆર કોસાડી પ્રેઝન્ટ આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટનું આયોજન કલ્પેશ પટેલ, ઇમરાન જોલી, કાર્તિક પટેલ અને સાહિલ મિર્ઝા દ્વારા કરવામાં આવ્યું છે. આ વર્ષે ટુર્નામેન્ટની તમામ મેચો ઉમરવાડા સ્થિત જાણીતા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાનાર છે, જે માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આ ટુર્નામેન્ટના આયોજનના ભાગરૂપે તાજેતરમાં એક ભવ્ય ઓક્શન એટલે કે હરાજી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે શહેરના અગ્રણીઓ, ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટના વાઇસ ચેરમેન ઇસ્માઇલ મતાદાર, બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડના ઓનર સલામ મલેક અને સેમ ખાન હિસ્ટાઇલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની પ્રેરક ઉપસ્થિતિમાં તેમજ વિવિધ ટીમોના માલિકો અને આઇકોન ખેલાડીઓની હાજરીમાં ખેલાડીઓની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ માટે અંકલેશ્વર પંથકના કુલ બસો સાઠ ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી ઓક્શનના અંતે નવ ટીમોમાં કુલ એકસો ત્રેપન ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે. આ પસંદ થયેલા ખેલાડીઓ હવે મેદાન પર પોતાનું કૌશલ્ય બતાવવા સજ્જ થયા છે. આગામી સત્તર જાન્યુઆરીથી ટુર્નામેન્ટનો વિધિવત પ્રારંભ થશે. બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાનારી આ સ્પર્ધામાં કુલ નવ ટીમો વચ્ચે એકતા કપ ચેમ્પિયનશિપ માટે ખરાખરીનો જંગ જામશે. અંકલેશ્વરના નામાંકિત ક્રિકેટરોને લાઈવ રમતા જોવા માટે ક્રિકેટ પ્રેમીઓમાં અત્યારથી જ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આયોજક સમિતિ દ્વારા આ પ્રસંગે સૌનો આભાર વ્યક્ત કરી શહેરની જનતાને આ સ્પર્ધા નિહાળવા અને ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું.